આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્યના ગોવિંદભાઈ ધોળકિયા સહિતના દેશના વિવિધ રાજ્યોમાંથી નવા ચૂંટાયેલા અગિયાર સભ્યોએ આજે રાજ્યસભાના સભ્ય તરીકે શપથ લીધા છે. ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે સંસદ ભવનમાં તેમને શપથ લેવડાવ્યા હતા. આ સભ્યોમાં કેન્દ્રીય મંત્રી એલ મુરુગન ઉપરાંત બિહારના પ્રોફેસર મનોજ ઝા, ધર્મશીલા ગુપ્તા અને સંજય યાદવ, હિમાચલ પ્રદેશના હર્ષ મહાજન, હરિયાણાના સુભાષ ચંદર, મહારાષ્ટ્રના મેઘા કુલકર્ણી અને ચંદ્રકાંત હંડોર, કર્ણાટકના જીસી ચંદ્રશેખર, ઉત્તરપ્રદેશના સાધના સિંહ અને મધ્યપ્રદેશના અશોકસિંહે શપથ લીધા હતા. ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહ સહિત રાજ્યસભાના છપ્પન સભ્યો આ અઠવાડિયે ઉપલા ગૃહમાંથી નિવૃત્ત થયા છે. રાજ્યમાં લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. મહીસાગર જિલ્લામાં વાજબી ભાવની દુકાનોના વેપારીઓના સંગઠન તથા જિલ્લાની ગેસ એજન્સીઓના સંગઠન વચ્ચે મતદાન જાગૃતિ માટેના કરાર કરવામાં આવ્યા છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દ્વારા મહીસાગર જિલ્લાની સંસ્થાની વાજબી ભાવની દુકાનોના કર્મચારીઓ તથા ગ્રાહકોનું મતદાર યાદીમાં સો ટકા રજીસ્ટ્રેશન તથા કર્મચારીઓ અને ગ્રાહકોને મતદાન કરવા માટે પ્રેરિત કરવા મતદાર જાગૃતિમાં સહભાગી થવા કરાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે આ સંગઠનોને લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટેની જનજાગૃતિની પહેલને બિરદાવીને અભિનંદન પાઠવ્યા હતા. વલસાડ જિલ્લામાં આજે મતદાન જાગૃતિ અંતર્ગત જુદા જુદા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં દરેક જાહેર સ્થળો ઉપર મતદાન જાગૃતિ અંગે રંગોળી બનાવવામાં આવી હતી. આ સાથે તમામ પ્રાથમિક, માધ્યમિક, આઈટીઆઈ કોલેજો વગેરે સંસ્થાઓમાં મતદાનનું મહત્વ વિષય ઉપર નિબંધ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તાપીના ઉચ્છલ તાલુકાના નારણપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને મહિલા મતદારોમાં મતદાન અંગે જાગૃતિ વધે તે માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંગણવાડી વર્કર, આશા વર્કર, સખી મંડળના બહેનો, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, બીઆરસી, બીએલઓ, સુપરવાઇઝરે હાજર રહી વોટર સિગ્નેચર કેમ્પેન યોજી વધુમાં વધુ મતદાન થાય તે માટે મતદાર જાગૃતિ અંગે પ્રતિજ્ઞા તથા સહપરિવાર મતદાન અંગેનો સંકલ્પ લીધો હતો. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ આદિજાતિ વિસ્તાર વિજયનગર તાલુકાના કોળિયાવાડા ગામ ખાતે મતદાર જાગૃતિ અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓમાં રંગોળી, વક્તૃત્વ સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓ કરાઈ હતી.
આ સાથે શિક્ષકો દ્વારા ગ્રામજનોને જાગૃત કરવા માટે દુકાનો અને આસપાસના વિસ્તારના લોકો સાથે મતદાન અવશ્ય કરવા માટે સિગ્નેચર કેમ્પેનિંગ કરાયું હતું. આ સાથે સાબરકાંઠાની શાન ગણાતા ઈડરિયા ગઢ ઉપર મતદારોને મતદાન માટે જાગૃત કરવા અને પ્રેરિત કરવા માટે વોટ ફોર ઇન્ડિયા, સાબરને સંગ, મતદારનો ઉમંગ જેવા પ્રેરણા આપતા સુવાક્યો દ્વારા આગામી સાતમી મેના દિવસે મોટી સંખ્યામાં મતદાન કરી લોકશાહી પર્વની ઉજવણી કરવા અપીલ કરાઈ હતી. અમરેલી જિલ્લામાં મતદાન જાગૃતિ અંતર્ગત બાઇક રેલી યોજાઈ હતી અને મતદાનનો સંદેશો આપવામાં આવ્યો હતો. અમરેલી શહેરની શાળાના શિક્ષકો દ્વારા બાઇક રેલી યોજાઈ હતી, જે શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ રેલીમાં જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ જોડાયા હતા. મહેસાણા જિલ્લામાં યોજાયેલી ચુનાવ પાઠશાળામાં શાળાના વિદ્યાર્થીઓ તેમજ આંગણવાડીમાં ચૂંટણીમાં મતદાન કરવાની પ્રક્રિયા શીખવવામાં આવી રહી છે. સાથે જિલ્લાના અગ્નએંશી મતદાન મથકોમાં વિશેષ મહિલા મતદાર જાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે. ડાંગ જિલ્લાના ચૂંટણી તંત્રએ તેર જેટલી ચેકપોસ્ટ શરૂ કરી છે. લોકસભાની સામાન્ય ચૂંટણી ન્યાયી, પારદર્શક અને તટસ્થ રીતે યોજાય તે હેતુથી આ ચેકપોસ્ટ શરૂ કરવામાં આવી છે. ડાંગ જિલ્લા ચૂંટણી અધિકારી તથા જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ મહારાષ્ટ્ર રાજ્યને અડીને આવેલી સરહદ ઉપર દસ જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવાની સાથે ત્રણ જેટલી આંતર ડિસ્ટ્રિક્ટ ચેકપોસ્ટ પણ કાર્યાન્વિત કરી ચૂંટણીલક્ષી ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લો ત્રણ તરફ મહારાષ્ટ્ર રાજ્યની હદ સાથે જોડાયેલો છે. આ ઉપરાંત જિલ્લાને અડીને આવેલા પાડોશી તાપી જિલ્લાની સરહદે ભેંસકાતરી અને બરડીપાડા ચેકપોસ્ટ તથા નવસારી જિલ્લાની સરહદે વઘઈ ચેકપોસ્ટ ઉપર પણ પોલીસ ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. ભાવનગર બ્લડ બેંક દ્વારા થેલેસેમિયાના બાળ દર્દીઓને દત્તક લેવાની યોજના અમલી કરાઈ છે. એક વર્ષ માટે દસ હજાર રૂપિયા એક બાળક દીઠ સંસ્થા દ્વારા ડોનેશન સ્વીકારવામાં આવે છે. છેલ્લા નવ વર્ષ દરમિયાન આશરે ત્રણ હજાર સાતસો સાત કેમ્પ દ્વારા ભાવનગર બ્લડ બેંકે એક લાખ ચાર હજાર ત્રણસો પિસ્તાળીસ યુનિટ રક્તનું સિંચન કરી આશરે બસો પચીસ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને નિઃશુલ્ક આપ્યું છે. મહેસાણાના ઊંઝા માર્કેટયાર્ડમાં જીરું, વરિયાળી, ઈસબગુલ અને અજમા જેવા મસાલા પાકોની આવક થઈ રહી છે. જીરાની ચાળીસ હજાર બોરીની આવક થઈ હતી, જેનો ચુમ્માળીસોથી પિસ્તાળીસો રૂપિયા ભાવ રહ્યો હતો. આ સાથે છવ્વીસ હજાર બોરી વરિયાળીની આવક થઈ, જેનો ભાવ પંદરસોથી સોળસો રૂપિયા રહ્યો હતો. જ્યારે ઈસબગુલની બાર હજાર બોરીની આવક થઈ હતી, જેનો ઓગણત્રીસોથી ત્રણ હજાર રૂપિયા સુધીનો ભાવ રહ્યો હતો. મહેસાણા જિલ્લાના બહુચરાજીના બહુચર મંદિરમાં નવમી એપ્રિલથી અઢારમી એપ્રિલ દરમિયાન ચૈત્રી નવરાત્રી મહોત્સવ યોજાશે. આઠમી એપ્રિલે પ્રક્ષાલન વિધિ, નવમીએ ઘટસ્થાપન વિધિ થશે. ચૌદમી એપ્રિલે શતચંડી યજ્ઞનો પ્રારંભ થશે. સોળમીએ યજ્ઞની પૂર્ણાહુતિ થશે અને ત્રેવીસમી એપ્રિલે પૂનમે માતાજીની સવારી શંખલપુર જશે.
ધોરણ બાર પછીના સ્નાતક અભ્યાસક્રમમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલ ઉપર નોંધણી માટે ચારસો એકોતેર હેલ્પ સેન્ટર જાહેર કરાયા છે. ઉલ્લેખનીય છે કે એડમિશન પોર્ટલ ઉપર ચારસો એકોતેર કોલેજોમાં શરૂ કરાયેલા હેલ્પ સેન્ટરની યાદી જાહેર કરાઈ છે. આ સેન્ટરમાં વિદ્યાર્થી નોંધણી પણ કરાવી શકશે તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરાવી શકશે. વિદ્યાર્થીને નોંધણી સંબંધી કોઈપણ મુશ્કેલી હોય તો હેલ્પ સેન્ટરમાં જઈ શકશે. જાહેર કરાયેલી યાદી મુજબ અમદાવાદ જિલ્લામાં સૌથી વધુ એકોતેર હેલ્પ સેન્ટરોની સુવિધા ઊભી કરાઈ છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati ઉપર વાંચી શકશો.